surat શહેરમાં હત્યા સહિતની સતત વધી રહેલી ઘટના વચ્ચે ચોક બજાર પોલીસ મથકની હદમાં પારસ સોસાયટીના ખાતે યુવાનની ઘરની બહાર જ હત્યા કરાતા ચકચાર મચી ગઈ છે. તો બનાવ લઈને તપાસ કરી રહેલી ચોક બજાર અને ક્રાઇમ બ્રાન્ચની ટીમે રેલવે પોલીસની મદદથી હત્યારાઓને ભરૂચ રેલવે સ્ટેશનથી ઝડપી પાડ્યા હતા. સુરતમાં અસામાજિક તત્વોનો આતંક રોજે રોજ સામે આવી રહ્યો છે. સુરતના કતારગામની પારસ સોસાયટીમાં રવિવારે બપોરે કોઈ કારણોસર બે સગીર સહિત ત્રણ વ્યક્તિએ યુવાન પર ચપ્પુના ઘા મારી હત્યા કરી નાખ્યાનો બનાવ બન્યો છે. ચોક બજાર પોલીસ મથક વિસ્તારમાં આવેલા પારસ સોસાયટીમાં રહેતા સુજલ અશોક વાટકિયાની તીક્ષ્ણ હત્યાના ઘા ઝીકી ઘાતકી હત્યા કરવામાં આવી હતી. ઘટનાની જાણ થતાં જ પોલીસ કાફલો સ્થળે દોડી ગયો હતો અને તપાસ હાથ ધરી હતી, જેમાં પોલીસની તપાસમાં હત્યા કરનાર મૃતકના જ મિત્રો હોવાનું સામે આવ્યું છે. જેથી ચોક બજાર પોલીસ અને ક્રાઇમ બ્રાન્ચની ટીમે સીસીટીવી સહિતની તપાસ કરી આરોપીઓનું પગેરું દબાવ્યું હતું અને હત્યા કરી surat છોડી ભાગી રહેલા ત્રણ હત્યારાઓને રેલવે પોલીસની મદદથી ભરૂચ રેલવે સ્ટેશનથી ઝડપી પાડ્યા હતા. તો ઝડપાયેલામાં બે સગીર સાથે આર્યન દરજીની પોલીસે ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી ધરી છે. Bureau report, G twenty news.